આપણે સૌ જગદંબાના એક સ્વરૂપની પૂજા હંમેશા કરીએ છીએ. એ સ્વરૂપ છે માતાનું નવ દુર્ગા માતાનું સ્વરૂપ. આપણે સૌ નવ દુર્ગા માતાની પૂજા કરીએ છીએ, પણ નવ દુર્ગા માતાનું નામ શું છે એ આપણામાંથી કોઈને ખબર નથી. કહે છે કે જ્યારે પણ માતાની નવરાત્રી આવે છે ત્યારે હંમેશા માતાના નવ નામ અવશ્ય લેવા જોઈએ, કારણ કે એ આપણી માતાની ભક્તિમાં હંમેશા વધારો કરે છે. કહે છે કે દેવી ભાગવતમાં માતાજીનું આ એક સ્તોત્ર આવે છે કે જેની અંદર માતાજીના નવ નામોનું વર્ણન કરવામાં આવે છે. કહે છે કે માતાનું એ સ્તોત્ર છે, પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમમ સ્કંદ માતેતિ ષષ્ઠમ કાત્યાયનીતિ ચ સપ્તમમ કાલરાત્રીતિ મહાગૌરીતિ ચાષ્ટમમ નવમમ સિદ્ધિદાત્રી ચ નવદુર્ગાઃ પ્રકીર્તિતાઃ ઉક્તાન્યેતાનિ નામાનિ બ્રહ્મણૈવ મહાત્મના. કહે છે કે જે પણ વ્યક્તિ નવરાત્રિના સમયની અંદર માતાજીના સ્તોત્રનો પાઠ કરે છે, માતાજી એના દરેક દુઃખોનો નાશ કરે છે. પણ જો કેટલાક લોકોને માતાજીનો આ સ્તોત્ર ના આવડતો હોય તો એમણે આ સ્તોત્રની અંદર લેવાયેલા માતાજીના માત્ર એ નવ નામ પણ લહે લઈ છે તો પણ એમને એક જ સરખું ફળ મળે છે. કયા માતાજીના નવ નામ? કહે છે કે પહેલા માતાજી એટલે કે માં શૈલપુત્રી, બીજા માતાજી એટલે કે માતા બ્રહ્મચારિણી. એટલે જ પહેલી લાઈન છે, પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી, એટલે કે બીજા માતાજી બ્રહ્મચારિણી માતા. તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ, એટલે કે ત્રીજું નામ છે માતાજીનું, ત્રીજું નામ છે ચંદ્રઘંટા માતા. તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ, માતાજીનું ચોથું નામ છે માતા કુષ્માંડા. પંચમમ સ્કંદ માતેતિ ષષ્ઠમ કાત્યાયનીતિ ચ, એટલે કે માતાજીનું પાંચમું સ્વરૂપ છે માતા સ્કંદ માતા, અને છઠ્ઠું સ્વરૂપ છે માતાજીનું કાત્યાયની સ્વરૂપ.
માતાજીનું અગાળનું સ્વરૂપ એટલે કે સપ્તમમ કાલરાત્રિતિ મહાગૌરીતિ ચાષ્ટમમ, એટલે કે માતાજીનું સાતમું સ્વરૂપ એટલે કે માતા કાલરાત્રિ, અને આઠમું સ્વરૂપ એટલે કે માતા મહાગૌરી, અને માતાજીનું નવમું અને અંતિમ સ્વરૂપ એટલે કે નવમમ સિદ્ધિદાત્રી, એટલે કે માતાજીનું અંતિમ સ્વરૂપ સિદ્ધિદાત્રી માતા, કે જે આપણને દરેક સિદ્ધિઓની પ્રાપ્તિ કરાવે છે. કહે છે કે આ નવ દુર્ગા માતાનું સ્વરૂપ છે અને એમનું એક સ્વરૂપ એટલે કે માતા નવ દુર્ગા. એટલે કે કહે છે કે નવરાત્રિની અંદર આપણે હંમેશા માતા નવ દુર્ગાની પૂજા અવશ્ય કરવી જોઈએ.